નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે હા મિત્રો, સોના ચાંદીના ભાવમાં મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે. મિત્રો, વાત કરી લઈએ તો મિત્રો, તેની પહેલાં તમે 24 કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા. તો મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનાના ભાવ આવનારા દિવસોમાં શું રહે છે જેની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 5800 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 58,000માં વેચાઈ રહ્યું છે અને મિત્રો, 100 ગ્રામ સોનું 5,80,000માં વેચાઈ રહ્યું છે, જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે. તો જાણી લઈએ 24 કેરેટ સોનાના ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6327 રૂપિયા, 10 ગ્રામ સોનું 63,270માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનું 6,32,700 રહેલા છે. અને મિત્રો, ચાંદીના બજાર ભાવની અંદર 1 ગ્રામ ચાંદી 76માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ ચાંદી, 100 ગ્રામ ચાંદી અને 1 કિલો ચાંદીની વાત કરીએ તો 1 કિલો ચાંદીના ભાવ છે 76,500 રૂપિયા, જે મિત્રો ચાંદીના બજાર ભાવ રહ્યા છે. અને મિત્રો, 22 કેરેટ સોનું, 24 કેરેટ સોનું, જેની અંદર કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો.